ના વાળો ઉઠા તો પછી બસ કશું કામ ધંધો કરવો નહીં, ચૂલા આગળ આમ કઈ બેહી રહેવું.
તા ઉઠે ચૂલા આગળ બેહવું પડે કે ચા મૂકવા લગાડવું પડે તે.
ઈ લગાડવું પડે. ના ના, જો પાછો ફોન આવ્યો કોને.
બાલી પાણી
હલો, હા શંકરભાઈ, અરે ના ના, તમારા પૈસા ભૂલી નહીં જો, આલવાના જ છે. અલે એવું નહીં યાર, તમારા પૈસા હું આલી દઈશ, શાંતિ રાખો. અત્યારે જો અત્યારે મારો પોણી વાળો છે એટલે પૈસા તમારા હોજી પોખતા કરું છું, તમારે ફોન નહીં કરવો પડે. એટલે પણ થોડુંક તો રહો યાર, થોડુંક સો ટકા હોજી તમારા પૈસા આમ પોખતા કરી દઉં જો. એ હા રેડો, એટલે હાર હાર પોખતા કરું છું. એ હા, એક તો આ શંકરભાઈ ના ના ફોન ઉપર ફોન ટોચ ટોચ કરી છે, એક તો મારે ટાઈમ નહીં. ડોશી લે આ પૈસા હાલો, એ પેલા શંકરભાઈ ને આપડે હાલવા
હા, હું હાલવા જાઉં. તમારા કોમે મારા કરવાના, આખો દાડો મારા ઘરનું કામ ઓછું પડે તમારે?
લે.
તે બધું મને હવરાવો, વ્યવહાર ઈવાના હાથમાં છે, પૈસા મને આલું છું.
અરે આલ્યા પર મારે શું ટાઈમ છે કે
તે તો ટાઈમ તમારે કાઢવો પડે. હું ઘરનું કરું, ઢોરાનું કરું છું, એટલું મારા માથે નાખશો તમે.
મારા પે ખેતરમાં પોણી નહીં મારતું.
એ બધું પાણી વાળજો, કો તો હોજુ વાળજો પાણી, પૈસા લેવ.
એ હું પોણી મારવા જઉં, તું એ પૈસા લેજો. શું કીધું તમે?
આ મેલું શું પૈસા હો જઈને આલ લેવજો,
ના પાછો મારો ફોન રહી ગયો પાછો.
હો જઈને આલ લેવજો.
તમે નહીં જાવ ભાઈ.
હું નહીં જવાની છો પૈસા પૈસા આલવા.
હા હેડ, હું જાઉં છું, હજી લેવું છું.
ઓય, તો મારા ઘરના કામ કરવાના, તમારો ટોપો કરું? ના ના, આખો દાડો બસ વેરે જ કર કર કરો.
એ માપલું બોલ પછી.
હારું, માપું જ બોલું છું.
આ શંકરબા કયા કયા શંકરબા
હા, આપણે પેલી ઓળમાં નહીં રહેતા ગમમાં?
ગોમો.
ઓય રે, લે હેડ, તું એ પેલું થોડી ચટણી રોટલી કરી છે, નાસ્તો કર લે.
હા તું ખાઈ લે બાલી, તું ખાઈ લે.
હા, તને ખાવ?
ના મારે ખાવું.
હા,
હા
આ પાછો જો આડાવડી કરતો ના, નકા પાછી તું ઉપાડી લાય.
તમા બાલી બાપુ જાય એને હું ના લેવું શંકરભાઈ પૈસા. હા આ લેવું હાલ શંકરભાઈ પૈસા. શંકર કાકા,
અલ્યા એ અલ્યા તો સીધો રે ને યાર. અલ્યા અલ્યા શું કર?
શંકર કાકા શાંત હું તમારે હોતો તો શાંત હોતો તો વાંધો.
અલ્યા હું કર્યું પણ લે, હાય હાય. અલ્યા પણ સીધો રે અલ્યા હું બુડા
મારા બાપાએ તમને પૈસા આલવા કીધું, પૈસા આલવા કીધું.
હું પૈસા
હા તમે પૈસા કીધું કે શંકર કાકા પૈસા લેજો.
મને નહીં કીધું હોય.
હા શું કહું, આ તમે પાકડીની સોગન ખાવ કયો?
અલ્યા યાર સોગન ના ખાઈ યાર.
ટાયરાની સોગન ખાવ, કા રિક્ષાની સોગન ખાવ?
ના અરે તારું ફાટી જશે.
રિક્ષાની સોગન ખાવ.
ના કઈ નહીં ખાવાની.
અલે
માટીની સોગન ખાવ ગયો
અલે એ
તાના
એ આવા ના છે કે કેટલા ગોડા હે.
તમારો શંકરભાઈ નહીં?
હા, મારું નામ ના,
શંકરભાઈ નહીં જવાનો? હા નારાયણભાઈ.
મારું નામ જ નહીં.
હા શું કયો? હા શું કયો કે માટી ખવડાવી દો? હા શું કયો?
એ મારા પૈસા નહીં લેવા, બીજા નાલવાના છે.
હા
હા, મારે નહીં પૈસા બાકી નહીં મારે. મારે ગોડો હે, મારે ધૂળ ધૂળ કરી નાખ્યો છે કે આવડ આવે કેટલા હે ગોડા, પથ્થારી ફેરવી નાખી, શેપટ શેપટ કરી નાખ્યો મને. હે.
હાય, રેત નાખી દેવી પડશે. ઓય, રેત નાખી દેવી પડશે. એક તો આ ઢોર ફરી ફરીને ખાડા કરી નાખો. આ બારે મરી જઈ.
હા કશું કશું નહીં થયું.
હું તુલિયા છોકરા. હાય, અને આ શેમ ધતિંગ કરું છું આવો?
હા શંકાબા જોઈએ.
આ શકુપા
શંકાબા
શકુપા શંકાપાન ઘેર હોય હું છે શંકાપાન
શંકાબા શંકાબા ડોશી મને જુઠ્ઠું બોલો.
ગોબુ પાડી દઈશ.
શું ગયા શંકુબા?
એટલે શંકુપા શંકાપાન ઘેર બકા. મા બેટા, મા બેટા શંકાપા શંકાપાન ઘેર મત દીકા.
હા શું કયો? હા તે હેલો ઘેર ઘેર શંકાબાના.
હા, પૂછ્યું શંકાપા.
આ તમારો ડોહો
આમાં ડોહો તો એ તો જુદા. આમાં શું ડોહાનું નામ શંકાપા?
શું નામ?
મારા ડોહાનું નામ તો હરતન ભા.
જુઠ્ઠું બોલો, મને ખબર હે તમે જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો.
અરે હાસુ, તારી શોગન છોકરા, તારી શોગન.
હા શું કયો? શંકુબા શી આહી તા? હા શું કે યો?
અરે હાસુ, હેડ માં ડોહા જોડે લઈ જાઉં.
આ તરકા લાયો.
આ ટકા નહીં લાય.
જુઠ્ઠું જુઠ્ઠું.
અરે અરે અરે
હા મારી પૈસા આલવા નહીં.
અરે બેટા, પૈસા હાલવાના હાજી વાત ગમો અત્તર શંકા પાસ. હવે તું શિયા શંકા પાન ઓળખું છે મને નહીં ખબર. અને મારા ડોહાનું નામ તો પેલા એ હાલ કીધા એ અમાર ઘડી ઘડી નામ ના લેવા મારા ડોહાનું.
હા
હા, છોકરો જોજે, એની માં છૂટી મેલી દે છે, વાનો હોકેટ નહીં બોતતી અને એની એની માં ગોડી છે કે હું શી કરાવી તા. અને પૈસા પૈસા
હા શું કહો? હા શું કહો? હા જો શંકાબાન ડોશી નહીં. અરે આવું દોડતો જ નતો. શંકાબાન ડોશી નહીં, શંકાબાન પકડું હેડો.
એટલે શું છે?
શંકાબાન ઘર,
ચિયા શંકાપા?
શંકાબાનું ઘર.
શંકાપાનું આ આપડા પેલા ઈંડા નહીં દેખાઈ જો પેલા હોમાર્યા એના પેલ બાજુ.
હા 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 કોમ
એવું તેવું કોમ હતું? કોમ? હા, તે જાય ઈંડો પેલ બાજુ જ છે. હાશ, મારું જોજે ચોર રોડો લઈને આવ્યો તો ના બતાવ્યો તો કે રોડા બોડું ફોડી નાખત મારતો.
ભાઈ ચો મારો દિયોર ગોડો ચોહી આવ્યો હ. ચિયો
ઓળખી લીધા, ઓળખી લીધા, તમે જ છો.
સલિયા આવું ચમ દીધું? આ વાજુ જ નતા.
વાજ્યું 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 કયો ખાલી વાજ્યું મટા તો હાલત લાવ.
નહીં વાજુ, નહીં વાજુ, નહીં વાજુ, મટી ગયું.
નહીં વાજ્યું? ઉભા રહો, ઉભા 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 રહો.
અલ્યા હું કરે છે?
આપણે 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 વાગેલ બધું પડી ગયું.
મને નહીં વળગાડ વળગ્યો તે વારવા માંડ્યો છું. હું સર
મારા ભાઈ પૈસા આલવાનું કીધું.
છે ભા
માર બા માર બા માર બા તે પૈસા કોઈ આલવા તો હું લઈને આવ્યો.
છે ભા તે
તું કોમાં
હું કરો?
તું કહો તું કા
હું લેવા લ્યા? તું જવાન કર લે. સોનો મોનો ચોહી આયો, ઊંઘમાં ઉઠીને તું નહીં આવ્યો કે?
શંકાબા નહીં?
હું શંકાબા નહીં.
જો તમારા આધાર કાર્ડમાં શંકાબા લખ્યું કે નહીં લખ્યું?
ના.
હા હા, શું કયો?
ના. સાચું કહું, માની શોગન.
થેલીની સોગન આ શંકાબા કયા હતા ને? આખા ગોબમાં ફરી વળે, શંકાબા ના મળે.
શંકાબાજી યાર, તને ખબર ઓછો કે હું એનો બધાના નોમ હંગાત લઈને ફરું?
હા, શું કહેજો કાકા?
હા, શું કહું?
હા, શું કહેજો ભાઈ? હું બગડે ને તો મોત આવી જાય તમારું.
પણ મને નહીં ખબર તો ચોય કહું કે
મારી કોઈ પૈસા આલવાના છે.
પૈસા આલવાના હોય તો આ રીતે there there ના દેવાય.
વાજ્યું વાજ્યું
વાજુ જ ને. બસ બસ.
નહીં ને
નહીં જા. ચોઈ રેલો છૂટો પડી ગયો, થેર લઈ મન તો દીધું. એ વચન જતો તા હો. અલે બૂટ મારા છે, મારા છે.
હા, મારા મોલા હું ઘેરથી.
અલે ડોશી કાલે જ લાવી હે મારા.
હા,
ઓહો, મૂકી જાવ.
મારા હી
આ રેલો શિકાર તોય છૂટો પડી ગયો.
રેલો રેલો કીધો, રેલો કીધો, રેલો રેલો કીધો કીધો.
હા નહીં, એ જો રેલો જો એ એન્ડોમ જતો જા.
હા, વાજ્યું વાજ્યું લે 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 કાકા વાજ્યું?
ઓહો ઓય ઓય, હા, શું કહું?
હા, શું કયો? વાજ્યું?
વાજુ. અરે મારો આવા નવા શીખ્યા ગામમાં ઉભેટો કેટલી સી હરખી રીતે ઊંઘવાય ના દે. મારો તો ગોદરું વઢીને હુઈ જાઉં.
તને શરમ નહીં, શરમ નહીં હતી લે, શરમ નહીં આવતી તને? આપો એક આપો. લે આવજે તું. શંકા કાકા, શંકા કાકા, શંકા કાકા, શંકા કાકા, શંકા કાકા, ક્યાં હોતા હતા?
શંકર બારી ના છોડ દે લે.
શંકા કાકા.
શંકર પાણી
આગી જા. એ એ શંકા કાકા, એ શંકા કાકા, શંકા કાકા વાત કહું.
બરાબર બરાબર તું બે બોલ ફટ લઈને. અલ્યા મિલકત હોતા
શંકા કાકા, બે બે ભૂ બે ભૂ બે ભૂ બે ભૂ બે ભૂ. અને હું કહું, ચાલ ફોટે ફોડે સર આવો, ચાલ ફોડે રે. માર ભાઈએ એમ કીધું તું કે શંકા કાકા પૈસા આલતા તો હું હવાવાનો હોતું તમને, હવાવાનો હોતું હું તાના. હા ર્યા ઉભા આલુ, ઉભા આલુ પણ ત્યાં શંકાબા જો હમો આવ તો માગતા નહીં પૈસા પા. હા લ્યો, ફોન કરતા નહીં મારા ભાને. હો હું કીધું, મારા ભાઈ જ મોકલે દો.
હા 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 જા, ઓય જતો ઓય જતો તું જા.
હા એ શંકા કાકા, એ શંકા કાકા, એટલે ઉભા તો રહો. વાત કહું આમાં ને તમે મારા ભાના ના પૈસા માગતા નહીં. હું કીધું હો હા
નહીં કો બસ, નહીં કો તારી છોકરી નહીં કહો. હા નહીં કો ફટાફટ.
વાહન ધોવા લેજો. આ શંકા કાકા તો દોડ દોડ કરે, મને ખબર હતી યોન ડોશી આવે છે. પૈસા આલ દીધા, આમાં ચિંતા નહીં.
આ એક વખત અમે લેપી કાઢવું પડશે પાછું, એવું ને એવું થઈ જાય છે આ લેપ. પણ કહું છું ડોહાન પ્લાસ્ટર કરાઈ દ્યો.
બસ હું ઘેર પગ મેલ્યો નહીં ને મારા નામ ચાલુ કરી દીધું મારા ઉપર.
તો તને તને નોમ ચાલુ કરું.
હારે હારે બોલ બોલ નહીં કરવું. લાય પેલા પૈસા લાય ને મોલ લે પેલા શંકરભાઈ
ઈ થેલીમાં જ મેલ્યા છે હવારો ના એમને
તે નહીં લાય તારથી
લઈ લો કે હું જ નહીં કોમ કરતી, પણ દેખાતું નહીં તમારે.
આવતા ને આવતા બસ કૂતરો જ મેલ મેલ કરે છે.
તમને બસ મો બેહવી ના જોઉં ઘણી વાર
હું બેહવા લાયા છે તને?
કે હા તો લેવો પડે પછી.
હા લીધા તો હું ઉપર જતો રહ્યો તાના. સોકણ મેલે છે લીડો છે.
કઈ થેલી મત ડોળા ફાળો.
હમ એટલે પૂછશે તો એ ભાઈ ડોરા ફોડો નોમ ફોડો. તો તારો ભાવ તો પૈસા છે
અરે ઈ મોત
કાલે.
હું શોથી આલ્યા હોય ટાઈમ નહીં ને. હે ડોહામાં પૈસા તો નહીં, પૈસા તો નહીં મોય છે.
હા એ મેલ્યા છે તું તું મેલ્યા તને ખબર હશે કે
તમે આલ્યા હશો, ભૂલી જાઓ.
એટલે તારો બા હું પોણી મારવા જઈશ, હું તો હે લે છું.
ડોહા પૈસા ઓહો જ મેલ્યા હતા.
હા એ ગોડે પચીસ હજાર રૂપિયા હતા. છ મેલ્યા?
ડોહા હું વડીએ નહીં, એમ ના એમ શું હવારે મેલ્યા તા, એમ ના એમ હું મોય.
હા
ઓહો
છ મેલ્યા?
ઈ મોજ હતા બાપા, હું વડીએ નહીં, એમ ના એમ તમે હાલે ને એમ ના એમ મોય મેલી દીધા તમે.
આમાં થઈ મેલ્યા મને જોવા દે.
ઈ મો નહીં મેલ્યા બાપા.
બેઠી પચીસ હજાર ની ચોરી પાડી દે. પેલા શંકા પર હારવાના હતા.
શિયાથી પૈસા ભાડ્યા હતા બેટા.
પૈસા એ હું લે શંકરભાઈ.
હ
હા
હા શંકરભાઈ લે.
અરે સારું કરી લે. દે દે તું લે.
હા
તન શિયા કે કુવાય માર તો હાટ હાટ એટેક આવી ગયું.
હું ગાઉ બાલી કે હું ડાલવા છું, બાપુ કે હું ડાલવા છું, હું લે શંકરભાઈ.
મારો ના ના છોકરા
સારું કર્યું
સારું કર્યું કા તાને હું લે શંકરભાઈ.
સારું કર્યું લે. જો છોકરો ડાયો પાછો, મારો છોકરો ડાયો પાછો. તારા ટોપો કરતો જોર આવતું તું. ના ના હું ના જાઉં, હું ના જાઉં.
બેટા. મન કેવું તો હતું શિયા.
અલ્યા ખરા ને સારું કામ કર્યું હે.
શંકરભાઈ યાર
પોણી મણી આ છોકરા પોણી મણી હાલ. ના ના અલ્યા સારું કર્યું.
અલ્યા આટલો ભરી દીધો છે
બાપા તે બીજા હાલવા જવાનું કેજો, હું લે પૈસા હો.
ના બેટા ઈવાનો જ આલવા હતા, શંકા પર જ આલવા હતા.
હાલ
લેપી
ઓ પાછો એનો ફોન આવ્યો પાછો.
એમ તો ટોપુટી એવું કરો છોકરો મારો.
હમ
હા હલો બોલો શંકાબા. હા પૈસા આલી જા ને, એમાં છોકરો આલી ગયો ને. શું કે છો? હમણાં આ અત્યારે હાલ જ કે છે કે હું હાલી ના આવ્યો ને. નહીં આલ્યા પૈસા તમારે? શું કે છો નહીં આલ્યા? આ કે મને પૈસા નહીં આલ્યા.
શંકરભાઈ ફોન
ઓહો
આલે છે કે મારો શિવ હમણાં હાલ આલીને આવ્યો છો.
ના મારો સીઓ ખોટું ના બોલે યાર. હા હેડો હું પૂછી લઉં હેડો.
છે શંકા પણ પૈસા લઈને આવ્યો.
શંકાબા કાળા કાળા મેસ.
કાલા કાલા
હા, પાતળા પાતળા નહીં શંકાબા. શંકાબા આવો.
ફાઇનલ તો લઈને આવ્યો. કારો કારો મેં તો શંકુબા નહીં.
કોને કલ્યાણ કર્યું, કલ્યાણ કર્યું નાના.
જેવા હતા કલર કારો કારો મેશ.
કાળા કાળા મેસ.
અલ્યા ગોડા, એ શંકોબા નતા.
એ શંકાબા હતા મને કે હું શંકાબા
શંકોબા પેલા લંગડો લંગડો નહીં હતા, ટોપી પહેરી, ટોપી ટોપી પહેરી લીધી.
ના
એ હોય મારે લોચા. આ મને કઈ કઈ થાચો. ના ના, તું જા તું જા, ના જો
અરે ઉકા લડો છો?
આયા શંકાબા
તે પણ તમને ખબર ના પડે, ઘરે બધું મારા માથે નાખી દીધું બસ.
મોટી કઈ ના ના, તને કઈ કઈ થાચો લે.
અરે ઉકા લડો છો? ઉકા લડો છો?
ના ના બસ, બધું મારા માથે નાખી દીધું છે. ના ના, બધું કરું હું.
પણ તને તું હાલવા દે તો હું દુબળી પડી જવો. ના ના, એ પચીસ
તે તમારે ટોપા મારા કરવાના? ના ના, તમારે ટોપા મારા કરવાના.
ના ના ના, એ આ પચીસ હજાર ની ચોદી પડી.
તે મને ખબર હતી શિયો લઈને જતો રહો એ.
પણ હંતારી ના મેળવા પર હું કીધું કે હોજી હું હાલ આવું છું.
અરે તમારા છોકરા,
તમે બંધો ના ખાવા પર તમન
અરે તમારા છોકરાને બોધી રાખો. મને કે શંકાપન ઘેરથી અને પૈસા કોક આલવા આવ્યો તો હું કીધું મામા મારે કોઈ શંકોબા નહીં.
શંકા એ બેટા, એ શંકા પણ આલે, શંકો પાછે પાછે. હા,
જતા રે.
આ તમારા જેવો છે, બુદ્ધિ ઓછી પોકે છે.
આ તારા વાદે ચડ્યો છે. ના ઘેર રહીને આ આવો પાક્યો. ના માર દીકરો બસ.
હા, ઘેર લઈ લઈને બાબુ ટોપુ તો કરો છો.
એ બીજા પૈસા આલો જાઓ શંકાબા.
આલ બીજા આલ જાય.
તમે આલો. ના ના, તમે આલો.
ના ના, છોકરો ઓછો કર.
આ લડાયા વગર એવું કરે નહીં. આ છોકરાને દવાખાના બવાખાને લઈ જા, બરોબર? એ કરંટ બરંટ હલા તે થોડી નસો ખુલું.
ઓય મને કરંટ અડી ગયો તારે એનું હું ઓય ચોદી પડી
તે તમે તો અમે ઝાટકા અડવાના જ છે. હજી હજી ઝાટકા અડશે, મગજમાં નહીં
આ બેમાંથી એકને જીવ બળો છે કે પૈસા ખો લઈ જશું.
બધું.
બસ લડા લડા.
લે ટૂંપો ટૂંપો દે.
હા, ખાઈ લે ટૂંકો પાર આવો બસ.
ના ના,
ટૂંકો ખાઈ લે, પાર આવો લોકાઈ થાય.
તારા તો એવું જ હશે, તારા તો એવું જ હશે, ટૂંપો તારો હશે.
તે તમારે બુદ્ધિ પોકે તો કા
મુદ્દો પાક તને આ તને હું કેવું મારો તું જાગ મને હારું.
આય શાંતિ રાખો. તમારા વાદે બીજો આ શીખ ખબર શેમ પડતી નહીં?
પણ હું કીધું કે છોકરાએ થોડી ધોન રાખ, ધોન રાખ, તે ના ના.
અરે આ ઘરમાં તો એકાદું એવું હોય, બધાને ઘેર એવું ના હોય કે બધાને ઘેર હારું કોક ના કોક લોસા હોય. તમાર છોકરા બાબત હોય, તમાર ડોહા બાબત છે, પણ આવું બધું ના હોય, બરોબર? અને આમ થોડા પૈસા પૈસા વ્યવસ્થિત મેળવાન રાખો. ખાલી આ તો મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો.
આલે હવે તો હું દુબળા પડી જોત. ના ના, બબે બબે રોટલા સગદું છું
જોજે જોજે જોજે, ચપ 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 મંડી પડી છે.
કુદરતનો નિયમ છે, આદમી આગળ કદી બૈરું આવે ના.
મારા માથે નાખશી.
ના જાવ ને આ તો જે છે છે.
હા હા, રેડો હવે પેલા પૈસા ખોલવા.
હવે હવે વાગર થો હવે
હું હું કા આગળ તમે થો આલવા નતા જાદે.
મિત્રો, આવો અમે પૈસા ખોવા જઈએ. તમારો વિડીયો ગમ્યો તો ડોળા કાઢો. તમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે પૈસા ઉઠીને આવીએ. હેલો.